આજથી હવે કલર કામનું મંદિરમાં ચાલુ કરી નાખ્યું છે અને કારીગર મથેરા હે. કેમ કેમ હે?
મોય મોય.
હે?
મોય મોય.
નકલંગી મંદિર હે કરણીદાન બાપુનું, વારાહી ગામ. ચાલુ રેજુ વીડિયામાં, કામ પૂરું થાય ત્યાં સુધી. નકલંગી નેજા ધારી બે મંદિરામાં કામ ચાલુ કરવા, ત્રણેયમાં.
નામ ભરી ગયું.
હવે કલર કામ ચાલુ કરી નાખ્યું છે અને જુઓ, આ પટ્ટો કલરનો કરી નાખ્યો છે એક સાઈડનો. બન્યા રહેજો વીડિયામાં, કલર કામ પતે ત્યાં સુધી બન્યા રહેજો. નકલંગી નેજા ધારી વારાઈ વારા બાપુ, કરણીદાન બાપુ મારા, વારે વેલા આવજો, દુખિયાના બેલે તમે લાજ મોરે રાખજો, કે દુખિયાના બેલે તમે લાજ મોરે રાખજો. મંદિરનું કામ
જોજો આવી નહીં.
થઈ ગયું છે અને વીડિયામાં બને ત્યાં સુધી ચાલુ રહેજો શેઠ સુધી. ત્રણે ત્રણ મંદિરમાં
પેલા રહેવા દે.
નથી લીધો એલા.
ખરાબ લાગ પરાશ કોણ છે બાતલ હે.
નકલંગી નેજા ધારી કરણીદાન બાપુની સમાધિ. તારો સીન નહીં લીધો તમને.
તું પેલા વિડીયો બનાવી.
બે કલરના હવે પટ્ટા પડી ગયા છે, પીળાના નાના. જોઈ લો, કામ પતે ત્યાં સુધી વીડિયામાં ચાલુ રહેજો. જય શ્રી નકલંગ નેજા ધારી. અને આમાં કોમેન્ટ લખો કે તમને કેવું લાગ્યું એમ વારાહી ગામમાં. જય નકલંગ.